નારદ પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે 220 ભાગ સાંભળ્યા. આજે આપણે 221મો ભાગ સાંભળીશું. હરિ ઓમ. વશિષ્ઠજી કહે છે, નૃપશ્રેષ્ઠ, સંપૂર્ણ લોકોના હિતમાં રહેનારા પુરોહિત વસુએ યજમાન પત્ની મોહિનીને મધુર વાણીમાં કહ્યું, મોહિની સાંભળો, હું તમને તીર્થના અલગ અલગ લક્ષણ કહું છું, જે જાણી લેવા માત્રથી પાપીઓની ઉત્તમ ગતિ થાય છે. પૃથ્વી પર બધા તીર્થોમાં શ્રેષ્ઠ ગંગા છે. ગંગા સમાન પાપનાશક તીર્થ બીજું કોઈ નથી. પોતાના પુરોહિત વસુની આ વાત સાંભળીને મોહિનીના મનમાં ગંગા સ્નાન માટે આદર વધી ગયો. તે પુરોહિતને પ્રણામ કરીને કહે છે, ભગવાન, બધા પુરાણોની સંમતિ અનુસાર ગંગાજીનું ઉત્તમ મહાત્મય મને કહો. હું ગંગાજીના અનુપમ અને પાપનાશક મહાત્મયને સાંભળીને પછી તમારી સાથે ગંગા સ્નાન કરવા આવીશ. વસુ બધા પુરાણોના જ્ઞાતા હતા. તેમણે મોહિનીની વાત સાંભળીને ગંગાજીના પાપનાશક મહાત્મયનું આ પ્રમાણે વર્ણન કર્યું. દેવી, તે દેશ, તે રાજ્ય, તે પર્વત અને તે આશ્રમ પણ ધન્ય છે, જેમની સમીપ સદા પુણ્ય સશીલા ભગવતી ભાગીરથી વહેતી રહે છે. જીવ ગંગાજીનું સેવન કરીને જે ગતિને પ્રાપ્ત કરે છે તે ગતિ તપસ્યા, બ્રહ્મચર્ય, યજ્ઞ તથા ત્યાગ દ્વારા પણ મળી શકતી નથી. જે મનુષ્ય પહેલી અવસ્થામાં પાપકર્મ કરીને અંતિમ અવસ્થામાં ગંગાજીનું સેવન કરે છે તે પણ પરમ ગતિને પ્રાપ્ત થાય છે. આ સંસારમાં દુઃખથી વ્યાકુળ જે જીવો ઉત્તમ ગતિની શોધ કરે છે તેમના માટે ગંગાજી સમાન બીજી કોઈ ગતિ નથી. ગંગાજી મોટા મોટા ભયંકર પાપીઓને અપવિત્ર નરકમાંથી ઉગારી લે છે. ગંગાદેવી અંધ, જડ અને દરિદ્રોને પણ પવિત્ર કરે છે. મોહિની, વિશેષ રૂપે પક્ષોના આદિ અર્થાત કૃષ્ણ પક્ષમાં ષષ્ઠીથી લઈને પૂર્ણમયી અમાવસ્યા સુધી 10 દિવસ ગંગાજી આ પૃથ્વી પર નિવાસ કરે છે. શુક્લ પક્ષની પ્રતિપદાથી લઈને 10 દિવસ સુધી તે સ્વયં પાતાળમાં નિવાસ કરે છે. પછી શુક્લ પક્ષની એકાદશીથી પૂર્ણ પક્ષની પાંચમ સુધી જે 10 દિવસ થાય છે તેમાં ગંગાજી સદા સ્વર્ગમાં રહે છે. તેથી ગંગાજીને ત્રિપથંગા કહે છે. સતયુગમાં બધા તીર્થ ઉત્તમ છે. ત્રેતામાં પુષ્કર તીર્થ સર્વોત્તમ છે. દ્વાપરમાં કુરુક્ષેત્રનો વિશેષ મહિમા છે અને કળિયુગમાં ગંગા જ સૌથી શ્રેષ્ઠ છે. કળિયુગમાં બધા તીર્થો સ્વભાવતઃ પોતપોતાની શક્તિને ગંગાજીમાં મૂકે છે, પરંતુ ગંગાદેવી પોતાની શક્તિને ક્યાંય મૂકતી નથી. ગંગાજીના જળકણોથી પરિપુષ્ટ થયેલા વાયુના સ્પર્શથી પણ પાપાચારી મનુષ્ય પણ પરમ ગતિને પ્રાપ્ત થાય છે. જે સર્વત્ર વ્યાપક છે, જેમનું સ્વરૂપ ચિન્મય છે, તે જનાર્દન ભગવાન વિષ્ણુ જ દ્રવ્ય રૂપે ગંગાજીના જળમાં છે, એમાં સંશય નથી. મહાપાતકી પણ ગંગાજીના જળમાં સ્નાન કરવાથી પવિત્ર થઈ જાય છે. આ વિષયમાં અન્ય તર્ક કરવા ન જોઈએ. ગંગાજીનું જળ પોતાના ક્ષેત્રમાં હોય અથવા ત્યાંથી લાવવામાં આવ્યું હોય, ઠંડુ હોય કે ગરમ, તેનું સેવન કરવાથી જીવનભરના કરેલા પાપોને તે હરી લે છે. વાસી જળ અને વાસી દળપાનનો ત્યાગ કરવો યોગ્ય છે, પરંતુ ગંગાજળ અને તુલસી દળ વાસી હોય તો પણ ત્યાજ્ય નથી.
મેરુના સુવર્ણની, બધી પ્રકારના રત્નોની, ત્યાંના એક એક પથ્થર અને જળના એક એક કણની ગણના થઈ શકે છે, પરંતુ ગંગાજીના ગુણોની ગણના કરવાની શક્તિ કોઈનામાં નથી. જે મનુષ્ય તીર્થયાત્રાની પૂરી વિધિ ન કરી શકે તે પણ માત્ર ગંગાજળના મહાત્મ્યથી ઉત્તમ ફળના ભાગી થાય છે. ગંગાજીનું જળ એકવાર મુખમાં મૂકવાથી મનુષ્ય સ્વર્ગમાં જાય છે અને ત્યાં કામધેનુના થનોમાંથી નીપજેલા દિવ્ય રસોનું આસ્વાદન કરે છે. જે શાલિગ્રામ શિલા પર ગંગાજળ પધરાવે છે તે પાપરૂપી તીવ્ર અંધકારને મિટાવીને ઉદયકાળના સૂર્યની જેમ પુણ્યથી પ્રકાશિત થાય છે. જે પુરુષ મન, વાણી અને શરીર દ્વારા કરેલા અનેક પ્રકારના પાપોથી ગ્રસ્ત હોય તે પણ ગંગાજીના દર્શન કરીને પવિત્ર થઈ જાય છે, એમાં સંશય નથી. જે સદા ગંગાજીના જળમાં પવિત્ર કરીને ભિક્ષા ગ્રહણ કરે છે તે સાપ જેમ કાચળી ઉતારે તેમ પાપોથી મુક્ત થઈ જાય છે. હિમાલય અને વંધ્યત્ય પર્વત પર પાપ રાશિઓ પણ ગંગાજીના જળથી તે પ્રમાણે નષ્ટ થઈ જાય છે, જે પ્રમાણે ભગવાન વિષ્ણુની ભક્તિથી બધા પ્રકારની આપત્તિઓ ગંગાજીમાં ભક્તિપૂર્વક સ્નાન કરવા માટે પ્રવેશ કરતા જ બ્રહ્મહત્યા વગેરે પાપ શીશ પાડીને ભાગી જાય છે. જે હંમેશા ગંગાજીના તટ પર રહે છે અને સદા ગંગા જળ પીવે છે તે પુરુષ પૂર્વ સંચિત પાતકોથી મુક્ત થઈ જાય છે. જે ગંગાજીનો આશ્રય લઈને નિત્ય નિર્ભય રહે છે તે જ દેવતાઓ, ઋષિઓ અને મનુષ્યોના માટે પૂજનીય છે. પ્રભાસ તીર્થમાં સૂર્યગ્રહણ સમયે ગૌદાન કરવાથી મનુષ્યને જે ફળ મળે છે તે ગંગાજીના તટ પર એક દિવસ રહેવાથી જ મળી જાય છે. જે બીજા બધા ઉપાયોને છોડીને મોક્ષની કામનામાં દૃઢ નિશ્ચય સાથે ગંગાજીના તટ પર સુખપૂર્વક રહે છે તે અવશ્ય મોક્ષનો ભાગી થાય છે. ખાસ કરીને કાશીપુરીમાં ગંગાજી તત્કાળ મોક્ષ આપે છે.
જો જીવનભર દરેક માસની ચતુર્દશી અને અષ્ટમી તિથિએ સદા ગંગાજીના તટ પર નિવાસ કરવામાં આવે તો તે ઉત્તમ સિદ્ધિ આપનાર છે. મનુષ્ય સદા કુચ્છ અને ચાંદ્રાયણ વ્રત કરીને સુખપૂર્વક જે ફળનો અનુભવ કરે છે તે તેને ગંગાજીના તટ પર નિવાસ કરવાથી મળી જાય છે. બ્રહ્મપુત્રી, આ લોકમાં ગંગાજીની સેવામાં તત્પર રહેવાવાળા મનુષ્યને અડધા દિવસના સેવનથી જે ફળ પ્રાપ્ત થાય છે તે સેંકડો યજ્ઞો દ્વારા પણ મળી શકતું નથી. સંપૂર્ણ યજ્ઞ, તપ, દાન, યોગ તથા સ્વાધ્યાય કર્મથી જે ફળની પ્રાપ્તિ થાય છે તે ભક્તિભાવથી ગંગાજીના તટ પર નિવાસ કરવા માત્રથી મળી જાય છે. સત્ય બોલવું, નૈષ્ઠિક બ્રહ્મચર્યનું પાલન તથા અગ્નિહોત્રના સેવનથી મનુષ્યને જે પુણ્ય પ્રાપ્ત થાય છે તે ગંગા તટે નિવાસ કરવાથી મળી જાય છે. ગંગાજીના ભક્તને સંતોષ, ઉત્તમ ઐશ્વર્ય, તત્વજ્ઞાન, સુખ, વિનય તથા સદાચાર સંપત્તિ પ્રાપ્ત થાય છે. મનુષ્ય માત્ર ગંગાજીના સાનિધ્યથી કૃતકૃત્ય થઈ જાય છે. જે ભક્તિપૂર્વક ગંગાજીના જળનો સ્પર્શ કરે છે અને ગંગા જળ પીવે છે તેને અનાયાસ જ મોક્ષ પ્રાપ્ત થઈ જાય છે. જેના બધા કાર્ય માત્ર ગંગા જળથી જ સંપન્ન થાય છે તે મનુષ્ય શરીર છૂટ્યા પછી ભગવાન શિવની સમીપ આનંદનો અનુભવ કરે છે. જેમ ઇન્દ્ર વગેરે દેવતા પોતાના મુખ વડે ચંદ્રમાના કિરણોમાં રહેલા અમૃતનું પાન કરે છે, તે જ પ્રમાણે મનુષ્ય ગંગાજીનું જળ પીવે છે. વિધિપૂર્વક કન્યાદાન અને વિધિપૂર્વક ભૂમિદાન, અન્નદાન, ગૌદાન, સુવર્ણદાન, રથદાન, અશ્વદાન અને ગજદાન વગેરે કરવાથી જે પુણ્ય થાય છે તેનાથી 100 ગણું વધારે પુણ્ય હથેળીમાં લઈને ગંગાજીનું જળ પીવાથી મળે છે.
હજારો ચાંદ્રાયણોનું જે ફળ બતાવવામાં આવ્યું છે તેનાથી વધારે ફળ ગંગાજળ પીવાથી મળે છે. હથેળીભર ગંગાજળ પીવાથી અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. જે સ્વેચ્છાથી ગંગાજીનું પાણી પીવે છે તેની મુક્તિ હાથમાં જ છે. સરસ્વતી નદીનું જળ 3 મહિના, યમુનાજીનું જળ 7 મહિના, નર્મદાજીનું જળ 10 મહિના તથા ગંગાજીના જળનો 1 વર્ષ સુધી શરીરમાં પ્રભાવ રહે છે. જે દેહધારી મનુષ્ય જો કોઈ અજ્ઞાત સ્થાનમાં મરી ગયો અને તેના માટે શાસ્ત્રીય વિધિથી તર્પણ કરવામાં આવ્યું નથી, તેવા મનુષ્યના હાડકાને ગંગાજીમાં પધરાવવાથી પરલોકમાં તેને ઉત્તમ ગતિ મળે છે. જેણે શરીરની શુદ્ધિ કરનારા ચાંદ્રાયણ વ્રતનું 1000 વાર અનુષ્ઠાન કરી લીધું છે અને જે સ્વે ઈચ્છાથી ગંગાજળ પીવે છે તે આ બધા અનુષ્ઠાનોથી વધીને છે. જે ગંગાજીના દર્શન અને સ્તુતિ કરે છે તથા જે ભક્તિપૂર્વક ગંગા સ્નાન કરે છે અને ગંગા જળ જ પીવે છે તે સ્વર્ગ, નિર્મળ જ્ઞાન, યોગ તથા મોક્ષ બધું જ પ્રાપ્ત કરી લે છે. તો અહીંયા નારદ પુરાણનો 221મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 222મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.